જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું લોકસભા 2024ની સામાન્ય ચૂંટણી માટે chhotaudepur જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ આજે મતદાન કર્યું હતું તેની. જી હા, મતદાન એ દરેક મતદાતાનો બંધારણીય અધિકાર છે અને આ અધિકારથી એક પણ મતદાતા વંચિત ન રહે, 100% મતદાતાઓ લોકશાહીના આ મહાપર્વમાં જોડાય અને પોતાની નૈતિક જવાબદારી નિભાવતા દેશની લોકશાહીને મજબૂત બનાવવામાં સહભાગી બને તે માટે ચૂંટણી પંચ દ્વારા તમામ અથાગ પ્રયાસો કરવામાં આવે છે. લોકસભા 2024ની સામાન્ય ચૂંટણી માટે વૃદ્ધો, દિવ્યાંગો માટે ઘરે ઘરે જઈ તેમનું મતદાન કરાવવાની પ્રક્રિયા પૂર્ણતાના આરે છે. સાથે ચૂંટણી કામગીરીમાં જોતરાયેલ સહિતના જિલ્લાના સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ સહિત આવશ્યક સેવા વિભાગના તેમજ કેટલાક મીડિયા કર્મીઓનું પોસ્ટલ બેલેટ થકી મતદાન માટે ગઈકાલે અને આજે તમામ વિધાનસભા ક્ષેત્ર દીઠ પોસ્ટલ મતદાન પ્રક્રિયા કરવા માટેની ચૂંટણી પંચ દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આજે chhotaudepur જિલ્લા કલેકટર અનિલ ધામેલીયા, જિલ્લા પોલીસ વડા ઈમ્તિયાઝ શેખ, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, chhotaudepur પ્રાંત અધિકારી વિમલ બારોટ સહિત જિલ્લાના અધિકારીઓએ જિલ્લા સેવા સદન કચેરી સંકુલમાં જ્યાં મતદાન માટેની વ્યવસ્થા ઊભી કરાઈ છે ત્યાં પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, મતદાન કર્યું હતું. કલેક્ટર અનિલ ધામેલિયાએ અમરેલી લોકસભા બેઠક માટે, જ્યારે જિલ્લા પોલીસ વડા ઈમ્તિયાઝ શેખે ભરૂચ લોકસભા બેઠક માટે મતદાન કર્યું હતું. મતદાન કર્યા બાદ કલેક્ટર, DSP અને નિવાસી અધિક કલેક્ટરે લોકશાહીના આ મહાપર્વમાં પોતાની સહભાગિતા નોંધાવવાની સાથે મતદાતાઓને પ્રેરિત કરતા સેલ્ફી પોઈન્ટ ઉપર મતદાન કર્યાના શાહીના નિશાનવાળી આંગળી દર્શાવી સેલ્ફી પડાવી હતી. મતદાન કર્યા બાદ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ મતદારો જોગ એક સંદેશ પાઠવ્યો હતો. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
મતદાન આપવો એ આપણો અધિકાર છે. આજે chhotaudepur જિલ્લાની અંદર હોમ વોટિંગની પ્રક્રિયા મોટાભાગે પૂર્ણ થઈ ગઈ છે. પોસ્ટલ બેલેટની પ્રક્રિયા પણ અત્યારે હાલના તબક્કે ચાલુ છે. હું chhotaudepur Lok Sabha મત વિસ્તારના તમામ નાગરિકોને આહવાન કરું છું કે મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં 7મી તારીખે ભાગીદાર થાય, મોટી સંખ્યામાં મતદાન કરે. ખાસ કરીને જે પ્રથમ વખત મતદાન કરનાર યુવાઓ છે અને મહિલાઓ છે એ મોટી સંખ્યામાં આવીને મતદાન કરે. દિવ્યાંગો, વૃદ્ધો પણ આ મતદાનની પ્રક્રિયામાં બહોળી સંખ્યામાં ભાગીદાર થાય એ માટે હું સૌને અનુરોધ કરું છું.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhotaudepur. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.